માળી સમાજના ચોવીસમાં સમૂહ લગ્નની તાડમાર તૈયારીઓ શરૂ. માળી સમાજનું ચોવીસમું સમૂહ લગ્ન મહોત્સવ ત્રણ ફેબ્રુઆરી રોજ યોજાશે. બોતેર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ ડીસા માલગઢ દ્વારા ચોવીસમો સમૂહ લગ્ન મહોત્સવ શુભ સ્થળ પરમાર મીરાબેન સોનાજી પ્રાથમિક શાળા, માલગઢ, કાંતિનગર ખાતે તારીખ ત્રણ બે બે શૂન્ય બે પાંચના રોજ યોજાશે. માળી સમાજ સમૂહ લગ્નમાં બોતેર નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. માળી સમાજ સમૂહ લગ્નના મુખ્ય યજમાન મહેશકુમાર કાનાજી માળી પરિવાર એમ કે ફેમિલી દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. બનાસકાંઠા માળી સમાજ મોટી સંખ્યામાં ચોવીસમાં સમૂહ લગ્ન મહોત્સવમાં લાભ લેશે. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસ, જેમાં બોતેર માળી સમાજના નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. તો આ સમગ્ર આયોજન કાંતિનગર પરબડી માલગઢ નગરના આંગણે સમસ્ત બનાસકાંઠા માળી સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગની અંદર આપ સૌ સમાજ બંધુઓને પધારવા ખૂબ જ ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે.
કઈ તારીખે યોજાવાનો છે?
તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રાખેલ છે.